ત્રણ વસ્તુ ઉપર માન્ય વડાપ્રધાનશ્રીએ ખાસ ભાર મૂક્યો છે: શાળા, શિક્ષક અને શિક્ષણ. આ ત્રણેય વસ્તુ એક રીતે એક રીતે એટલે એક લાઈનમાં આગળ વધે તો ને તો જ સમાજનું ઉત્થાન છે. સમાજની સાથે તાલુકો હોય તો તાલુકો, ગામ હોય તો ગામ, જિલ્લો, જિલ્લાથી શહેર અને શહેરથી રાજ્ય અને રાજ્યથી દેશ. એટલે જે માન્ય વડાપ્રધાન શ્રીની સંકલ્પ છે કે આપણે ભારતને વિકસિત ભારત બનાવવું છે, અને જો વિકસિત ભારત બનાવવું હશે તો કોઈ એક શહેર કે એક રાજ્ય આગળ વધી જશે તો નહીં ચાલે. એટલે આપણે દરેકે દરેક ખૂણામાં છેવાડાનો માનવી કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે.